Disclaimer.
એટલે આ કચ્ચા લાગે પતંગ લૂંટવા જવાની ગણતરી છે અમારી, પતંગ લૂંટવા જવું છે.
હરખી ફિરકી પકડીને.
પણ ભીખા તો મારે હું સમજવું?
હરખી પકડીને.
પણ તો એમને આપણે બે ભાગમાં પવરાયું બરાબર, તો તું મને ઉડાડવા દેતો નથી.
હવે તારી પતંગ ફિરકી હરખી નહીં પકડું, પતંગ હલવાઈ જાય જોતો તું.
તો આ તો તું દાડિયા કરી લે ઉડાડવાના. હું છે ને આમે અડધી ફિરકી લઈ જ જવાનો હમણે.
હા, તું દાડિયો કરી લે.
મારે પતંગ ઉડાડવી હોય તો હું શું કરું?
હું તારી ફિરકી નહીં પકડું, હરખી તું રે જા.
તો હું જાઉં લૂંટવા, બરાબર? હાલે તાર ફિરકી દાડિયા કરી લેજે.
લા લુખો રીહીન ભાગી ગયો છે. બે પતંગ હલવાઈ જાય, ત્રીજી પતંગ છે. ફિરકી પકડવા વાળો નક્કી માં દાડિયો કરવો પડશે. પતંગ બે હલવાઈ જાય. એટલે આ કોણ છે? એટલે આ તો વેતા દાદા ફિરકી પકડવા દાડિયો રેવું.
હે ફિરકી ઉડાડવા તો એ પણ ફિરકી પકડવા વાળો લાગુ તને હું?
ફિરકી ઉડાડવા નહીં, ફિરકી પકડવા. પણ લાગતા નથી, પણ પકડો ને.
એ પણ હા 50 રૂપિયા આપે તો પકડાય.
પછી એનો મેળ આવે ફોનું કહી દો.
તો એ 100 રૂપિયા આપ તો ફિરકી પકડવી.
ઓ રૂપિયા થોડા હોય વેતા દાદા ફિરકી પકડવાના.
એલા એ પણ એલા ભીખા હાલ ને પસા આપ દે ને.
તો આપણે વહી જઈએ. હારું પછી આપી દે. હાલો પકડો ફિરકી.
હા મોલું લઈ આ ફિરકી.
હું પસાર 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 પછી આપી દે.
હું પકડું લાય, તને નહીં આવડે પકડતા.
તેમ પકડવા દે. ફિરકી ઢીલ રાખજો.
હા હા
એટલે વેતા દાદા ઓલું કાંઈ
એ ઓલું કાંઈ આમ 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 લઈ જા, આમ લઈ જા, આમ લઈ જા.
હરખી ફિરકી પકડો.
એલા એલા
એટલે વેતા દાદા તમારે ફિરકી પકડવાની, પતંગ ન ઉડાડવાની.
એ હા હાલ.
ઓલું કાંઈ કપાઈ ગયું વેતા દાદા. આ તો કટકો કરીને ભાગી ગયા.
એટલે ઓલો ભીખો હાસુ કહેતો હતો, આ પતંગ ચડતી નથી, ફિરકી કોઈને પકડાવ વગર. ભાગ માર્યો તો સારું હતું, ચારક તો વારો આવતો ઉડાડવાનો. હવે અહીંયા આવે સારું તો મેળ આવી દે પતંગ ચડાવવાનો.
એ મોલું
હું
તા જોવાય નો
ફિરકી
એ પણ અમે જોવાય નો લાગી છે. હા હું શું તું ભાળતો નથી?
ઠીક વેતા દાદા એમ ને બોલું તો ક્યાં જાવ છો?
તો
અમે પતંગ ઉડાડવા જાવી.
પતંગ ઉડાડો
તો એક કામ કરો ને, તમારે પતંગ ન ઉડાડાય, ફિરકી પકડો ને.
તો
એ પણ અમે ફિરકી પકડવા વાળા લાગી છે તને?
તો પતંગ લૂંટાણિયા
ના ના એ
તો પતંગ તો છે ને, તમે લૂંટવા જ જતા હોય.
એ મોલું આને કે કઈ
રે રે ફિરકી પકડાવી હે ને.
રે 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 રે, આ ક્યાંક જોયું હોય ને એવું લાગે.
એ મારી ફિરકી.
પણ અમારી છે આ.
એ
એવું છે
તો
પણ તારે ફિરકી પકડાવી હે ને તારે?
આમ તો. હા હા પકડો ને, હાલો પકડો.
પણ 100 રૂપિયા થાય.
ફિરકી પકડો ને 100 રૂપિયા.
તો
હા લે.
100 રૂપિયાની તું કેટલી 15 પતંગો લાવ્યો.
તો નથી પકડવી.
એ પણ કોઈ મફતમાં પકડે?
પકડો ને કઈ સમજો.
એ તો પૈસા આપી દેજે.
સારું 50 તો 50, ઘડીક પતંગ ઉડાડવા તો મળે. હાલો આઈન કરવી આવો વેતા દાદા, આઈન કરવી આવો.
એ પણ આ મને પહેરવા દે ને.
એટલે આ તો મને તડકો લાગે છે.
એટલે
ઓય એટલે મને તો આ દી આમ આવશે તડકાનું.
એ
સારું હાલો, એમ કરી જાઓ. જો છે ને આ બેને 50 રૂપિયા માગે ને એટલી વાર છે. ચશ્મા લઈ ગયા છે ને ટોપી.
એ મોલું, હા, તું પકડ, ફિરકી પકડ.
ભાઈ ઉડાડતા આવડે.
એ તને ખબર છે, પેલા હું પતંગ ઉડાડતો હતો ને તો હું આમ ઉડાડતો હતો,
હું હા
ઓય ઓય, ઓય.
આમ કરતો હતો હું.
એટલે આ તમે પતંગ ઉડાડવા આવ્યા છો કે ફિરકી પકડવા?
એટલે ફિરકી પકડ.
ઓય, તમે પકડો, ફિરકી પકડો.
ફિરકી પકડો, ફિરકી પકડો, ફિરકી પકડો, ઉડાડવા દેજો.
હું પકડો, ઉડાડવા ઉડાડો ઉડાડ ઉડાડ ઉડાડ.
હવે નો વચ્ચે આવતા માઇન પતંગ જેવી તેવી સડી.
હવે નો આવી. હું પેલા કેમ ઉડાડતો ખબર હે?
કેમ?
ઓય બોલો, ઓય ઓય, એટલે તમે શું કરો છો આ?
હું આ ઉડાડતો તો આ પેલા આ લે ઉડાડી દેવીશ પતંગ.
એટલે આ પણ તમે આમ જ મને ઉડાડવા દે, એમ નામ બરાબર હતું. હરખી પકડજો,
એ ઉડાડ હાલ.
ઉડાડ
હલખર 50 રૂપિયા નહીં દઉં અને એમ નામ તગડી મૂકીએ. બાય
એ મોલું પકડ તો. એ પેલા હું હે ને હું આમ ફિરકી પકડીને આમ પતંગ પકડીને આમ મોલું ભાઈ.
ઓય લે ફિરકી ને એવું તો લાવો. હવે અમને ખબર પડી, ઓલી ફિરકી છે ને ભીખાની દશી, આ મારી લઈ જા પતંગ ને બે. લાય ભીખા પાસે જવા દે.
मेरी हालात ऐसे कि मैं कुछ कर नहीं सकता।
કા બેટા કા.
બેસ બેસ બેટા.
એ પતંગ આપો ને.
પતંગ નથી બટા, ઓલું બધા લૂંટી ગયા. ભાગેલ પતંગ નથી.
તો ધક્કો કામ દો.
હાલ ઉપર હાલ, નહીં દઉં. આ ભાઈ લુકા, શું થયું?
હા ભીખા,
આ ભાઈ ભાઈ બેસ.
નવરો થઈ ગયો.
કા હું નવરો છો.
તે કોઈ દી ફિરકી લૂંટણીયા સાંભળ્યા હે?
ફિરકી લૂંટણિયા?
હા સાંભળ્યા હે,
ફિરકી લૂંટણિયા હા સાંભળ્યા હે.
સાંભળ્યા હે તો જોયા હશે.
હા જોયા હશે, હા જોયા છે.
એટલે આ મારી ફિરકી લૂંટી ગયા કોણ તને ખબર હે?
કોણ?
કોણ ઈવડાઈ?
વેતા દાદા નું ઓલું ગોલું મારી લઈ જા.
એટલે મારી ફિરકી લૂંટી ગયા.
હું પતંગ ઉડાડતો હતો ને તો કટકો કરીને લઈને ભાગી ગયા.
એટલે આ ભાગ રાખ્યો હતો આપણે બે સારું હતું. હા
સારું હતું પણ તું છે ને રેન ભાગી ગયો ને મને ખોટું લાગી ગયું.
મને પતંગ ઉડાડવા મળે નહીં, તે મને એમ થયું કે લાઈન એકલો એકલો પતંગ ઉડાડું.
તે બેન ભાડ્યા તે છે
હવે આપણે બેની લેવા જાવ ને ફિરકી ને એવું તો તમારી લઈ જા.
મારી એક ફિરકી લઈ ગયા. નવું નવું હજી પવરાવી લાવે ને લઈને વહી ગયા,
તૈયાર ફિરકી લાવ્યો તો એ લૂંટીને ભાગી ગયા, અને પા પતંગ લઈ ગયા અને ચશ્મા ને ટોપી બે.
લૂંટીને ભાગી ગયા. બધું બધું લઈ ગયા.
તો આ તો સારું અગાઉ દાડી નો આપી, નકર 50 રૂપિયા જાત.
ઝાલીમને ગોતવા જવાય. મેં નીચે અગાઉ દાડી આપી, ફિરકી લઈને વહી ગયા.
હાલ ગોતવી જવાની નથી.
હાલ ગોત હાલ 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 હાલ.
આજ છે ને એ બી કઈ પાછું લેવાનું જ છે. દર વખતે આમ કરીને થોડુંક હાલે. ભીખા, આપણે આ વખતે બાજવું નથી.
હલુકા
આ વખતે છે ને આપણે કંઈક પ્લાન બનાવીને બધી વસ્તુ પાછી લેવી.
એમને પ્લાન થી બધું લેવી, મારવું નથી આપણે.
હા કોઈક મેળ બુસા દાદા આવે છે.
પ્લાન થી બધી વસ્તુ પાછી લેવી. બુસા દાદા
હા હવે કંઈક
એટલે તમે આ શું કરો છો? પતંગ ઉડાડો ને ખીહેર આવી છે.
પતંગો નથી, એટલે બધું લૂંટી ગયા.
કોણ?
પણ બુસા દાદા તમે પતંગ લૂંટણીયા સાંભળ્યા છે, ઓલા તો અમારી ફિરકી લૂંટી ગયા.
શું કોણ પણ?
ઓલા વેતા દાદા અને મોલું બે, અને ઉપરથી તો ફિરકી તો લઈ ગયા, પણ
તો હવે
કઈ પ્લાન આપો ને અમને.
ટોપી ચશ્મા બે લઈ ગયા.
પ્લાન પ્લાન હાલો, હું પતંગ ઉડાડીશ
કંઈક હા એવું કંઈક કરો.
હા.
હા.
અને એમને ફિરકી પકડાવીને કહીશ.
હા.
પછી તેમ અહીંથી આવીને એમને મારીને લઈને ભાગજો બધું.
આપણે એવું કરવી, ભૂસા દાદા હવે કામ આવશે આપણે.
હા, એવું
ભૂસા દાદા એવું કરો, હાલો એમ હે ને એમ પતંગ ઉડાડવા જવી છે, તેમ આવો ફિરકીને એવું લઈને.
જેમ પતંગ ઉડાડો એમ આવી એમ હંતે દેશું.
હાલો ફિરકી લેતા એમના ઉભા છે, બરાબર?
હાલો લુખાભાઈ.
હાલ ભીખા, ભીખા આપણે આ કિસ્સાભાઈ ને કહી દેવી કે ઓલા પતંગ લૂંટણી આવે ને એટલે ધ્યાન રાખે.
હા લુખા, હારું કહી દો, હાલો કહી દો. હા,
એ કિસ્સાભાઈ, ઓલા વેતા દાદા ની આવે ને એટલે ખાસ ધ્યાન રાખજો, કારણ કે એ ફિરકી ને એવું લૂંટી જાય છે,
હા બોલો. પતંગ તો લૂંટી જાય પણ ફિરકી લૂંટી જાય.
બરાબર? ધ્યાન રાખજો.
આવવા તો દે, જોઈ લઉં. સારું, ધ્યાન રાખજો.
આમ હોવું પડે, ધ્યાન રાખજો, મારજો તમ તારે.
હા, ભલે એમની પાસે જતા. હાલો
ફિરકી પકડવી હે?
પૂછી જો પેલા.
એ
ધ્યાન રાખો, બેઠો તમે.
હા, એનો પકડાયો. હા, માર છે આ બે, તું જો.
હાલો હાલો ભાઈજી,
હાલ ભાઈ.
Oh no!
આ ભૂસા દાદા હલો ને આપ, મારે જવું છે.
હા હા, હમણે ઓલા વેતો અને મોલું બે દાડિયા આવે ને તાર તું વહી જજે ફિરકી મૂકીને એમને દઈને.
હા તે વાંધો જોવાઈ જઈશ તો. હા આયા ભાઈ દઉં છું એમને દઈ.
હા,
પકડો.
ભૂસા દાદા દાડિયા રાખો હે
એ
50 રૂપિયા દાડી દઈશ. મેં વાત સાંભળી તમારી.
પૈસા આપી દીજો પાછા, બરાબર?
આપી દેજો પાછા. હાલો, ફિરકી પકડવી.
હા,
ઢીલ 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 ઢીલ.
એ ભૂસા, મેં પતંગ ઉડાડતા થા ને તો કેટલા કાપી નાખતા થા.
કેટલા?
હવે ક્યાં જશો? હવે ક્યાં જશો?
ક્યાં જશો હવે?
એ મોલું,
ચાર ના બધા
એ મોલું
એ મોલું,
પતંગ લઈ લે. ઓય 50 ના લૂંટો છો અમારું હે.
પકડો તો
જો ભૂસા દાદા આ હતા બે બધું લૂંટી જાય, ચશ્મા મારા
મારો મારો.
મારશો
લૂંટશો બધું, લૂંટશો ફિરકી, લૂંટશો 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 લૂંટશો.
લૂંટશો લૂંટશો.
એ બસ બસ બસ, રહેવા દો, રહેવા દો.
બસ બસ બસ.
હા કેમ થાય?
હવે નો મારશો. હવે કોઈ દી નહીં કોઈને લેવી,
કોઈ દી લેતા ને કોઈ દી કોઈની પતંગ
કોઈને નહીં લેવી.
હવે નો હટતા
હવે જવા દો ને અમને.
જવા દો ને, નહીં લેવી કોઈ દી ફિરકી નહીં લેવી, પતંગ નહીં લેવી.
ભીખા, એકદાન જવા દેવી.
હવ લુકા, હા એકદમ જવા દો. હાલો
હાલ મોલું,
જો એવું કોઈને નો હટતા.
ભાઈ.
મોલું ભાઈ,
હવે કદું આવું નહીં કરતા.
મારો ભાગો ભાગો યાર, ભાગો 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 આયા.
એ મોલું, એ હવે કોઈકની ફિરકીયું લઈને ભાગવાનું તો વાત અલગ છે.
પણ પતંગ નહીં ઉડાડવાની મારે છે.
એ બહુ મારે છે. એ ભાઈ.
નમસ્તે મિત્રો, કેવો લાગ્યો તમને અમારો આ વીડિયો? જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.